ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે શહેર Congress સમિતિની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદી, નગરપાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, ઇકબાલ કલકલ, સુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Congress દ્વારા હાલમાં સંગઠન સૃજન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંગેના કાર્યક્રમોની રૂપરેખા ઘડવા આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી સમયમાં Gujarat માં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી તેમજ વિધાનસભાની ચૂંટણીને ધ્યાને રાખી Congress દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે અને સંગઠનને વધુ મજબૂત બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે.
Gujarat મોડેલ જે રીતે છેલ્લા સત્તાવીસ વર્ષથી છે તે બાબતની ચર્ચા કરવામાં આવી. Gujarat નું જે ઇતિહાસ છે એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને જિલ્લાના Gujarat ના તમામ પ્રમુખોને આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી. આ બાબતો નીચે સુધી શહેર સમિતિ લઈને બૂથ સુધી કે બૂથથી લઈને લોકો સુધી લઈ જવાની એક અહમ મહત્વના મુદ્દા સુધીની અમને માહિતી આપવામાં આવી છે. સાથે સાથે વોટ ચોરીનો રાહુલ ગાંધીએ જે મુદ્દો ઉપાડેલો છે તે મુદ્દાને અને આજની જે મેઇન કોર્ટ કોન્ફરન્સની અને આજની જે મિટિંગનો મહત્વનો મુદ્દો છે, જે બૂથ દીઠ સો માણસોની વોટ ચોરી બાબતેની તરફેણમાં સહી ઝુંબેશ ચાલુ કરીએ છીએ. વોટ બૂથ દીઠ સો માણસોની સહી મૂકવાની છે. ઇલેક્શન કમિશન એક બાજુ ચર્ચા કરે છે કે ભાઈ રાહુલ ગાંધીની જે વાત છે તેને ડિનાય કરે છે, ને તમે બે દિવસથી જ જોયું છે કે કર્ણાટકમાં જે તે મોબાઈલના નામો ડિલીટ કરવાના, એડ કરવાની જે વાત છે તે બાબતે આજે ઇલેક્શન કમિશને મોબાઈલમાં કેવી રીતે હવે નામ ઉમેરાશે, ડિલીટ થશે, એના માટે જે કંટ્રોલ મૂકેલો છે એ સાબિત કરે છે કે રાહુલ ગાંધીએ જે એલિગેશન કરેલા છે, જે મુદ્દા મૂકેલા છે, વોટ ચોરીથી જે સત્તા પર આવેલા તે વાત સાચી છે. એ બાબતે અમે રોડ પર લઈ જઈ લોકો સુધી જઈ ને આગામી સમયમાં ભાજપ સરકારની જે પણ પોલ ખોલ છે તમામ પોલ ખોલી ને લોકો સુધી લોકોને લોકો સુધી માધ્યમથી લોકોને પહોંચવાની અમે કોશિશ કરીશું. એ આજનો અમારો મહત્વનો મુદ્દો હતો.